નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હમીરપુરા ખાતે કાર્યરત તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને કન્યા છાત્રાલય આદિવાસી વિસ્તારના ગરીબ અને અનાથ બાળકો માટેનું એક ઉત્તમ આશ્રય સ્થાન છે. રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હમીરપુર ખાતે કાર્યરત તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અનાથ બાળકોને આશ્રય આપવાની સાથે જીવનની જરૂરિયાતો પૂરી પાડે છે. સેનામાં ફરજ બજાવતા કવાંટ તાલુકાના નવાલજા ગામના વિજયભાઈ રાઠવા અને તેમની પત્ની દ્વારા સંચાલિત આ ટ્રસ્ટ થકી બાળકો માટે માત્ર રહેઠાણ જ નહીં, પરંતુ ઉચ્ચ શ્રેણીની સુવિધાઓ સાથે સ્વસ્થ અને સુંદર જીવન જીવવાની તથા ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની તક મળી છે. તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અનાથ બાળકોને શ્રેષ્ઠ ગુણવત્તાનું ભોજન, રહેવાની સુવિધા, શિક્ષણ અને ટેકનોલોજીનો સપોર્ટ આપે છે. આ સાથે બાળકોને આધુનિક યુગની જરૂરિયાત મુજબ કોમ્પ્યુટરનું શિક્ષણ અને ટેકનોલોજી સહિત મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સીવણ શીખવાડવામાં આવે છે.
અમે જાતે જમીન રાખીને આ સંસ્થા ઊભી કરી છે પોતાના ખર્ચે જ. પણ એમાં અહીં જે અનાથ 71 બાળકો રહે છે ને, એમને ખાવા, પીવા, રહેવાની બધી સુવિધા, લેવા મૂકવા જવાની અમે પૂરી પાડી છે. સાથે સાથે સીવણ ક્લાસ, કોમ્પ્યુટરના પણ ક્લાસ લઈએ છીએ અને જે બી બાળકોને કંઈ બી થાય તો અમે જાતે જ બધું કરીએ છીએ. તો અહીં જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર સાહેબ બધા મુલાકાત લીધી છે. હા, અત્યારે અમારે બાંધકામ થયું એમાં અમારે કવાંટથી હો કેતન ડૉક્ટર છે, બીજા કોઈ સંજય પંચાલ છે, એ લોકો અનાજ કરિયાણામાં, બાંધકામમાં હો મદદ કરી છે. પછી ઉદયપુરથી ખનીજ ખાનના સર છે જે જે પટેલ, એ લોકો હો અમને પંખા, હા, ગીતાબેન છે, સુખરામ સાહેબ છે, બોરની ગીતાબેન, બ્લોકની, એવી રીતે બધા મદદ કરી છે અમને. એ રીતના ઊભું કર્યું છે. અમારા ઘરેથી આર્મીમાં છે, એ જાતે ઓન ડ્યુટી પર છે અત્યારે. એના પર ખાસ ધ્યાન રાખીને આ સંસ્થા અમે ચલાવી છે અનાથ બાળકોની. હા, સરકાર તરફથી હવે અમને સહાય મળે એવી અપેક્ષા રાખીએ છીએ.
આશ્રમમાં હાલમાં 71 બાળકો આશ્રય લઈ રહ્યા છે અને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. વિજયભાઈ રાઠવા જમ્મુમાં સેનામાં ફરજ બજાવે છે. 2 વર્ષ પૂર્વે તેમણે એક એવી પરિકલ્પના કરી હતી કે સેનામાં સરહદ ઉપર ફરજ બજાવતા હોવા છતાં વતન વિસ્તારના જરૂરિયાતમંદ બાળકો માટે તેમણે એક આશ્રમ બનાવવાનું નક્કી કર્યું છે અને તેના માટે પોતાના વેતનમાંથી બચત કરીને ભેગી કરેલ પૂંજીમાંથી તેમણે 2 એકર જમીન ખરીદી. ત્યારબાદ સ્થાનિક મિત્રો અને તેમના વિચાર સાથે સહમત એવા લોકોની મદદથી એક આશ્રમ તૈયાર કર્યો છે.
ગોધરાથી આ સંસ્થાની મુલાકાતે આજે આવ્યો હતો. હું કવાંટ વિસ્તારની અંદર આ ભૂતકાળની અંદર આચાર્ય તરીકે મોટી ચીખલી અને જામલીની અંદર જ્યારે નોકરી કરી હતી ત્યારે આ કવાંટ વિસ્તારમાં આવ્યો અને મને વિચાર આવ્યો કે કોઈક અનાથ આશ્રમ ચલાવે છે તો અનાથ આશ્રમની મુલાકાતે જઉં. અને જ્યારે આજે હું મુલાકાતે આવ્યો છું ત્યારે આ મુલાકાત નો ધ્યેય મારો હતો કે આ જે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશની બોર્ડર ઉપરનું ખૂબ ટ્રાઇબલ એરિયાનું ગામ કહેવાય એવા બોર્ડર ઉપરના ગામ હમીરપુરા ખાતે આ વિસ્તારના એક રાઠવા વિજયભાઈ પોતે અત્યારે હાલ જમ્મુ કાશ્મીરની અંદર દેશના એક સૈનિક તરીકે સેવા આપી રહ્યા છે અને એમના ધર્મપત્ની લીલાબેન પોતે અહીં આ દેશની અંદર બાળકો 71 જે અનાથ બાળકો છે, જેના માતા પિતાનું એમના ગુમાવી દીધેલા છે એવા બાળકો છે, એ બાળકોને આ લોકો એક માતા પિતા તરીકે, પાલ્ય બાળકો તરીકે પોતાના ખર્ચે રાખ્યા છે. ત્યારે સમાજના જે દાતાઓ છે એ લોકોએ પણ આગળ આવવું જોઈએ અને આવા પતિ પત્ની જે આ એક ખભે ખભા મિલાવી અને એક સારું કામ, ઉમદા કાર્ય કરી રહ્યા છે દેશનું, એ કામની અંદર આપણે પણ સિંહ ફાળો આપવો જોઈએ. અને આ બાબતે હું તો એ પણ વિચારું છું કે જો આવું સરસ કાર્ય કોઈએ ઉપાડ્યું હોય તો આ યજ્ઞ મહાયજ્ઞ કહી શકાય. તો સરકારે પણ આ બાબતે થોડું ધ્યાન આપવું જોઈએ અને આવા બાળકોને એમના જીવનની અંદર પગભર થાય અને આગળ વધે એ માટે સમાજના જે મોભીઓ છે, દાતાઓ છે, એમણે ખૂબ રસ લેવો જોઈએ અને જરૂર લેશે. કારણ કે અત્યારે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાકના દાતાઓને ખબર નથી હોતી, પણ સરસ આ મીડિયા આજે અહીં ઉપસ્થિત રહ્યા છે અને એમને પણ હું ખૂબ ખૂબ મારા હૃદયથી ધન્યવાદ આપું છું કે એમણે પણ આટલા અંદરના વિસ્તારની અંદર આ સંસ્થાની મુલાકાત લઈ અને પોતે અહીં આવી અને આ મીડિયા મારફતે પ્રચાર અને પ્રસાર થશે તો ઘણા ભવિષ્યની અંદર અહીં દાતાઓ આવશે અને આ બાળકોના ભવિષ્ય માટે ખૂબ કામ થશે એવું મારા હૃદયની મારી પણ પ્રાર્થના છે. ભવિષ્યની અંદર હું પણ આ સંસ્થાને અવારનવાર મુલાકાત લઈશ એવું મને આજે દિલથી થયું છે. આભાર.
તેરલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ સંકુલમાં આપવામાં આવતી સુવિધા અને સમગ્ર પ્રવૃત્તિઓ કોઈ સરકારી સહાય વગર ચાલી રહી છે.
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું છોટાઉદેપુર જિલ્લાની છું. હું અહીં 2 વર્ષથી રહું છું. અહીં તેરલ અનાથ આશ્રમમાં રહું છું. અહીં ખૂબ જ સારું છે. અહીં બહુ મસ્ત મેડમ છે, એનું લીલાબેન નામ છે, બહુ સારું રાખે છે. અહીં 7 ક્લાસ, કોમ્પ્યુટર રૂમ, લાઇબ્રેરી પણ છે. અહીંયા સ્કૂલે પણ લઈ જવાને મૂકવામાં તોફાન તોફાન છે. અહીંયા સવારે ચા નાસ્તો કરીએ છીએ, 9 વાગે ખાઈએ છીએ. ખૂબ જ સારું છે. અમારી એવી ઈચ્છા છે કે સરકાર તરફથી અમને કંઈક મદદ કરે એવી ઈચ્છા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.